કોઈક ને કોઈક મે આયો નહી તો રામારે કઈ જતી ઓ ભાઈ ઓ જલ ભાઈ ઓ ભાઈ નીરો ગામારે ઓ ક્યુ છે ચાલ

યહ ભાઈ દેસ આ સેવલુ કી ગોય હા બઈ કિલમ કિલમ લાગદસે કા લુજે તા લુજે તા લુજે તા લુ ઓ ભાઈ ઈં કત ગસે લુજે તા લુજે તા કરો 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 ભાઈ બાર સતાની લુગા ઓય યલા ભાગે સે ગોય ઓય હા જો મેરા બરો મા આય હાય બચમે હો એન નતો હે ને ઓય અસબ ચાલી જાલ્યો એ અસબ ભાઈ ઓ ભાઈ કોઈડા ફરાય દે કુયા હો કેને લુક લાગ ભોકારો કરો કરો